ઘેડ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હોવાથી ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા. આ બાબતે અનેક રજૂઆતો કરેલી હોવા છતાં પણ સરકાર દ્વારા કોઈ જ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. ગત વર્ષે પાણી ભરાયા બાદ મોટી જાહેરાતો કરવામાં આવી હતી અને 139 કરોડના કામો થયા હોવાની વાત કરવામાં આવી, પરંતુ તે કામમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની ચાડીઓ ખવાઈ રહી છે. 139 કરોડના કામો થયા હોવા છતાં વર્તુ નદીના પાણી ખેડૂતોના ખેતરમાં જતા હોય તો આપણે વિચારવાનું થાય કે એ કામો કેવા થયા હશે. જાળીઓ સાફ કરવાની કામગીરી પણ તે કામોમાં આવરી લેવામાં આવી હતી, પરંતુ આ દ્રશ્યો જોતા એવું લાગે છે કે ત્યાં નદીમાં કોઈ જ જાળીઓ સાફ કરવામાં આવી નથી. પરિણામ સ્વરૂપે નાલામાં તે જાળીઓ, ઝાખરાઓ ભરાઈ જાય છે અને પાણીનો નિકાલ ન થવાથી ખેડૂતોના ખેતરમાં પાણી ભરાય છે. જ્યારે આ જગ્યાએ સિમેન્ટની મોટી પ્રોટેક્શન વોલ બનાવીને કામગીરી કરવાની હોય, જેના કારણે તે તૂટે નહીં અને ખેડૂતોના ખેતરમાં પાણી ન જાય, પરંતુ સામાન્ય માટીના પાળાઓ બનાવીને થૂકપટ્ટી જેવું કામ કરેલું હોવાથી ખેડૂતોને ખૂબ જ મોટી મુસીબતનો સામનો કરવો પડે છે. ગત વર્ષે પણ ફરિયાદો કરવામાં આવી હતી અને આ વર્ષે પણ મુખ્યમંત્રીને ઈમેલ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ આ સરકારમાં ખેડૂતો લક્ષી કોઈ જ કામ થતા નથી. તેના અનેક દાખલાઓ આપણે જોયા છે અને એ મોરના પીછામાં વધારાનું એક પીછું આ પણ ઉમેરાયું છે કે ઘેડ નદી વિસ્તારમાં ખેડૂતો માટે કોઈ જ કામ થયું નથી. તો સાંભળીએ પાલભાઈ આંબલિયાને.
આદરણીય મુખ્યમંત્રી શ્રી, મેં આજે આપને ઈમેલના માધ્યમથી એક પત્ર અને હારે હારે બે વિડીયો મોકલા છે. આ બે વિડીયો તમારી સરકાર 40% કમિશન તો ખાતી હતી જ, પણ 96% સુધીનું કમિશન ખાય છે એના બોલતા પુરાવાઓ છે. આ વિડીયો ઘેડ વિસ્તારમાં વર્તુ નદી ઉપરના બંને વિડીયો છે. જે બંને વિડીયો જે છે એ તમે ગયા વર્ષે 139 કરોડના કામો જે કર્યા હતા, આ 139 કરોડમાં આ બંને જગ્યાનો સમાવેશ થાય છે. એક છે ગોરાણા અને સિસલી વચ્ચેના પંચકોશી વિસ્તારનો, જ્યાં નદી 7 વર્ષથી તૂટેલી હતી. અમારી અનેક રજૂઆતો પછી ગયા વર્ષે 139 કરોડમાં આ કામનો સમાવેશ થયો. ત્યાં નદીની તૂટેલી નદીને તમે હાંધી તો ખરી, પણ માટીથી હાંધી. જ્યાં સિમેન્ટની પ્રોટેક્શન વોલ કરવાની હોય ત્યાં તમે માટીની દિવાલ કરી દીધી અને એના કારણે તમે જોવો છો અત્યારે વર્તુ જ્યારે ઓવરફ્લો થઈ ત્યારે ત્યાં ખેડૂતો પોતાની રીતે તગારા નાખી અને નદી ત્યાંથી બહાર ન નીકળે, ખેતર ધોવાય નહીં, એના માટેના પ્રયત્ન કરે છે. બીજો વિડીયો જે છે એ આ વર્તુ નદીના જાડી ઝાખરા સાફ કરવા માટે તમે 139 કરોડમાં એનો પણ સમાવેશ કર્યો હતો. જો જાડી ઝાખરા સાફ કર્યા હોત તો આ બીજો વિડીયો જે છે એ રાવલ પાસેના સતીતળ પુલનો છે.
આ પુલ તમે જોઈ શકો છો કે આખે આખા પુલની અંદર આ રીતે જાડી ઝાખરા ભરાઈ ગયા અને આખે આખો પુલ છે એ બ્લોક થઈ ગયો, ડેમ થઈ ગયો અને એના કારણે નદી ત્યાંથી ઓવરફ્લો થઈ અને ખેડૂતોના ખેતરોમાં ઘૂસી. હવે સવાલ એ છે કે જો તમે જાડી ઝાખરા સાફ કર્યા હોત તો આટલા જાડી ઝાખરા આવ્યા ક્યાંથી? અને આવ્યા તો એ સાફ કરવાની જવાબદારી સિંચાઈ વિભાગની હતી, એની જગ્યાએ ખેડૂતોએ પોતાના જેસીબી રાખી અને આ સાફ કરે છે. આ બંને વિડીયો તમારા ભ્રષ્ટાચારની ચાડી ખાય છે અને આ રીતે જ તમારા છેલ્લા 30 વર્ષની કામગીરીના કારણે જે ઘેડ 30 વર્ષ પહેલાં માત્ર 25,000 હેક્ટરમાં હતું, એ ઘેડને તમે દર વર્ષે આવી જ રીતે ભ્રષ્ટાચારયુક્ત કામગીરી કરી અને 1,25,000 હેક્ટરની અંદર ફેલાવો કરી દીધો. જે નદીઓ દરિયામાં મળે ત્યાં કુદરતી જે દરવાજો ખુલી જાય ધક્કો લાગવાથી અને પાછો દરિયાનું પાણીનો ધક્કો લાગવાથી બંધ થઈ જાય, એ દરવાજા તમે તોડી અને ત્યાં દિવાલો ઊભી કરી છે. જ્યાં ઘેડની અંદર 1 મીટરનો રોડ કરવાની ઘેડ સમિતિ દ્વારા મનાઈ હતી, એ ઘેડ સમિતિનો પહેલાં તો તમે નાશ કર્યો અને 1 મીટરની જગ્યાએ તમે 3-3 4-4 મીટરના રોડ કર્યા. જે નદીઓની અંદર ઊંડી પોળી કરવાની હોય એની જગ્યાએ તમે નદીઓમાં જ ચેક ડેમો ઊભા કર્યા જમીનની સપાટી બરાબર. એના કારણે આખે આખી નદી બ્લોક થઈ અને નદી બહાર નીકળી અને ઘેડ આખે આખું પાણીમાં ડૂબ થયું. તમે દરેક તમારી કામગીરી છે એ નેશનલ હાઈવેની કામગીરી હોય કે ત્યાં ઘેડમાં આવતા જેતપુરના ડાઈંગ ઉદ્યોગના કેમિકલમાં આવતો જે કચરો છે, કેમિકલ કચરો, એની કામગીરી હોય, દરેકમાં ભ્રષ્ટાચાર કરી અને ઘેડને બરબાદ કરવાનું કામ કર્યું છે. એના બોલતા પુરાવા રૂપી બે વિડીયો હું આપને મોકલું છું. મને આશા છે કે તમે મૃદુ તો છો જ, પણ ભ્રષ્ટાચારીઓ સામે મક્કમ થઈ અને આ બંને વિડીયોમાં જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે એમની સામે કડક હાથે કાર્યવાહી કરો તેવી માંગ સાથેનો આજે પત્ર અને બે વિડીયો આપને ઈમેલના માધ્યમથી મોકલા છે. મને આશા છે કે તમે તાત્કાલિક આમાં એક્શન લેશો. જય જવાન, જય કિસાન, જય.